વડોદરા-અમદાવાદ એક્સપ્રેસ હાઇવે પર કાચ ભરેલી ટ્રક પલટી મારતા 10 કિ.મી. સુધી ટ્રાફિકજામમાં લોકો ફસાયા. ડુમાડ પાસેથી ટ્રાફિકને વાસદ ટોલનાકા તરફ ડાયવર્ટ કરવો પડ્યો, 4 કલાક લોકોને હેરાન થવું પડ્યું. વડોદરા-અમદાવાદ એક્સપ્રેસ હાઇવે પર આજે કાચ ભરેલી ટ્રક પલટી મારતા ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. 10 કિલોમીટર સુધી ટ્રાફિકજામમાં હજારો વાહન ચાલકો 4 કલાક સુધી ફસાયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, વડોદરાથી જાડા કાચની મોટી સીટો લઈને 12 વ્હીલવાળી એક ભારે ટ્રક અમદાવાદ તરફ એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ હતી, ત્યારે ઢળતી બપોરે 4 વાગે પોઈચા બ્રિજ ક્રોસ કર્યા બાદ આ ટ્રકના આગળના બે ટાયર ફેલ થતાં ટ્રક અચાનક પલટી મારતા આખા રોડ પર કાચ કાચ થઈ ગયા હતા, જેના પગલે પાછળથી આવતા વાહનો અટવાઈ ગયા હતા. સાથે જ વડોદરા તરફ ડુમાડ ચોકડી સુધી 10 કિલોમીટર સુધી ટ્રાફિકજામ થયો હતો. સૂત્રોએ જણાવ્યું હતું કે અડધો કિલોમીટર સુધી તૂટેલા કાચ ભરેલા પડેલા હતા, ફેલાયેલા પડેલા હતા. જો આ કાચ પરથી અન્ય વાહનો પસાર થાય તો વાહનોને પંચર થવાનું જોખમ હોવાથી પોલીસે તાત્કાલિક વાહન વ્યવહાર અટકાવી દીધો હતો. માત્ર વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે જ નહીં, પરંતુ ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર રાયકા ટોલનાકા સુધી પણ ટ્રાફિકજામ થઈ ગયો.